Ram Jay Ram Jay Jay Ram Shri Ram Jay Ram Jay.
JaySiyaram, જય રાઘવ. શ્રાવણી અનુષ્ઠાન દિવસ વીસ. ઔર દેવતા ચિત્ત ન ધરઈ, હનુમંત સેઈ સર્વ સુખ કરઈ. સંકટ કટે મિટે સબ પીરા, જો સુમિરે હનુમંત બલબીરા. વ્યક્તિગત મારી વિચારધારા જો Gurukrupaથી જણાવું તો એ છે કે આખી હનુમાન ચાલીસાનો ખૂબ જ મહિમા છે, પણ આ ચોપાઈ મારા વ્યક્તિગત જીવનની અંદર સૌથી વધુ સ્પર્શનારી છે. એનું કારણ, ઔર દેવતા ચિત્ત ન ધરઈ, હનુમંત સેઈ સર્વ સુખ કરહી, કે જેટલા જેટલા જીવાત્માઓ હનુમાનજીના ચરણની સેવા કરે છે એને હનુમંત સેઈ સર્વ સુખ કરહી. હનુમાન તત્વ એ છે કે જે બધા સુખોનું કરનાર છે, તો પછી બીજાની આવશ્યકતા શું? એટલા માટે શબ્દ વાપર્યો ઔર દેવતા ચિત્ત ન ધરઈ, કે બીજા કોઈ પણ દેવી દેવતાઓને ચિત્તમાં ધરવાની કોઈ આવશ્યકતા નથી. અર્થાત કે હનુમાનજી એક એવું તત્વ છે કે જે મારા ને તમારા બધા જ સુખોને કરનારું છે. થોડી ક્ષમા યાચના સાથે આ વાત જણાવું છું કે હંમેશા આસ્તિકના અંતઃકરણની અંદર એક જ મૂર્તિ, એક જ છબી અંકિત થયેલી હોવી જોઈએ. પણ કળિયુગની અંદર એટલા બધા અત્યારે આવરણો આવે છે, એટલા બધા એટલા બધા સંપ્રદાયોના નામે આપણને ભરમાવવામાં આવ્યા છે, એટલે થોડી વાર આ આ દેવને માનીએ, થોડી વાર બીજી જગ્યાએ, થોડી વાર ત્રીજી જગ્યાએ, એમ કરતા કરતા માણસ આખો વિખાઈ ગયો છે. પણ યાદ રહે, હનુમાન ચાલીસાની ચાલીસે ચાલીસ ચોપાઈઓ એક સાક્ષીએ લખાયેલી છે અને એમાં એક આ ચોપાઈ છે કે ઔર દેવતા ચિત્ત ન ધરઈ, બીજા કોઈ દેવની આવશ્યકતા નથી, હનુમંત સે સર્વ સુખ કરઈ. પણ તત્વતઃ વિધાન, તમારી પ્રીતિ, તમારી શ્રદ્ધા, તમારી ભક્તિ જેના ચરણમાં સમર્પિત હોય, બસ એ એકનું ચરણ સેવું. મારા સદગુરુ ભગવાન પૂજ્યપાદ બાલકૃષ્ણદાસ બાપજી પાસેથી મેં સાંભળેલું કે માણસે હંમેશા ત્રણ મ યાદ રાખવા: મંત્ર, મૂર્તિ અને માળા. આ ક્યારેય ન બદલવું. આ જીવતા જીવા દેહ છે ત્યાં સુધી તો ઠીક છે, પણ જ્યારે આપણે સ્થૂળ શરીર છોડીને સૂક્ષ્મની અંદર પ્રગટ થઈએ ને ત્યારે મંત્ર એ જ હોય છે, ત્યારે મૂર્તિ એ જ હોય છે અને ત્યારે માળા એ જ હોય છે. એટલા માટે જ ગોસ્વામીજી એક વખત સીતારામજી મહારાજ સિંહાસન પર આરૂઢ થયા પછી બીજી વખત સીતાજીના જે ત્યાગની કથા છે નથી સંભળાવી, નથી લખી. કારણ કે કહેવા માંગે છે કે એક વખત અંતઃકરણમાં જે છબી અંકિત થઈ છે બસ એ રહેવા દો. એટલા માટે આ ચોપાઈ બહુ ગૂઢાર્થ સાથે અને બધી ચોપાઈઓમાં મારી આ પ્રિય ચોપાઈ છે. ઔર દેવતા ચિત્ત ન ધરઈ, બીજી કોઈ આવશ્યકતા નથી, બસ એકનું ચરણ તમે સેવી લો, એકના શરણાર્થી થઈ જાઓ, એકના મન વચન અને કર્મથી એની સંપૂર્ણ નિષ્ઠાથી એના થઈને બની જાઓ. હનુમંત સેઈ સર્વ સુખ કરઈ. આગળ કહ્યું છે, સંકટ કટે મિટે સબ પીરા, જો સુમિરે હનુમંત બલબીરા. કે જેટલા જેટલા શ્રી હનુમાનજીના ચરણને સેવે છે, હનુમાનજીનું સ્મરણ કરે છે, તો એના સ્મરણ માત્રથી શું થાય? સંકટ કટે મિટે સબ પીરા. મારા તમારા સંકટ હટી જાય છે, મારી તમારી જેટલી પણ પીડાઓ છે બધી જતી રહે છે. પણ યાદ રહે, શ્રદ્ધાનો હો વિષય ત્યાં પુરાવાની જરૂર નથી. એટલે હનુમાન ચાલીસાની આ વાતોથી આપણને દ્રઢ ભરોસો હોવો જોઈએ કે હનુમંત તત્વના આશ્રય છીએ ને એટલે આપણને કોઈ શક્તિ નથી કે જે આપણને ખલેલ પહોંચાડી શકે, હેરાન કરી શકે. કારણ કે સંકટ કટે મિટે સબ પીરા શબ્દ છે, જો સુમીરે હનુમંત બલબીરા. જો અહીંયા શબ્દ છે સુમીરે એટલે સ્મરણ માત્રથી, પણ બલબીરા કારણ કે અખૂટ બલના ભંડાર, અતુલિત બલધામમ, કે જે બળના ભંડાર છે એની તમે માત્ર સ્મરણ કરો ને એટલે બધા જ પીડાઓ ભાગવા માંડે, બધા જ દુઃખો ભાગવા માંડે છે. તો બસ મળીએ છીએ આવા જ સંવાદ માટે આવતીકાલે. ત્યાં સુધી JaySiyaram, જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય.